નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રેવીસ તારીખ બીજો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો હું ભાગ બે શૂટ કરી રહ્યો છું. આપણે ભાગ વન મિત્રો સવારે તો છાપરા નંબર આઠમાં જોયો તો આખું જ હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને હાલ મિત્રો હરાજીનું કામકાજ છાપરા નંબર આઠની બાજુમાં એક બે ત્રણ ચાર પાંચ ને છ લાઈન કરવામાં આવી છે, તેમાં ચાલુ થઈ ગયું છે. અને મિત્રો આ ત્રણ લાઈનનું આમાં પણ કમ્પ્લીટ થઈ ગયું છે, છેલ્લી ત્રણ લાઈન જ બાકી છે મિત્રો. તો ચાલો જાણી લઈએ ભાગ બેના કેવા રહેલા છે ધાણા અને ધાણીના ભાવ. અને મિત્રો આવકની વાત તો મેં સવારે કરી દીધી હતી, પચીસ હજાર ગુણીની આવક નોંધાયેલી છે અને જૂનામાં ત્રણ હજાર ગુણીની આવક નોંધાયેલી છે. અને હરાજી તો મિત્રો ડબલ જ ચાલુ છે, ફૂલ સ્પીડથી ચાલુ થઈ ગઈ છે. જો મિત્રો અહીંયા એક હરાજી ચાલુ છે અને ઓલી સાઈડ મિત્રો મુકાભાઈ હરાજી કરે છે, તે છેલ્લી લાઈનમાં હરાજી કરે છે, તમે જોઈ શકો છો. હા, એક અહીંયા ચાલુ છે, ડબલ હરાજી ચાલુ છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો ભાગ બેના ભાવ જોવા માટે. મિત્રો આપણે મિત્રો વિડીયો ક્યાંય મેં સ્કીપ નથી કર્યો, એક ધારો વિડીયો બનાવેલો છે, તો સૌથી ઊંચા નીચા ભાવ તમને આ વિડીયોમાં જોવા મળી જશે. બાવીસો ને એક, બાવીસો ને એક ભાવ થયો છે, બાવીસો ને એક, બાવીસો ને એક ભાવ થયો છે મિત્રો, બાવીસો ને એક ભાવ થયો છે, તમે જોઈ શકો છો. સિંગલ પેરોટ કલરમાં છે, બાવીસો ને એક ભાવ થયો છે. ઓગણીસો ને એકાવન, ઓગણીસો ને એકાવન ભાવ થયો છે મિત્રો. ધાણા છે સુપર કલરમાં છે, ઓગણીસો એકાવન, ડબલ પેરોટ કલર છે ને સૂકા ધાણા.
ગુરુ ઓલા બિલ ને ચેક કરો. નંબર કે હે
તેરસો ને છોતેર ધાણા છે, ડબલ પેરોટ કલરમાં છે, હવાવાળા ધાણા છે, જોઈ શકો છો મિત્રો, તેરસો છોતેર. જો
આમાં એક નંબર,
ઓગણીસો ને છોતેર, ઓગણીસો ને છોતેર ભાવ થયો છે મિત્રો. આ ધાણા છે ઓગણીસો ને છોતેર, જો ડબલ પેરોટ કલર, સૂકા ધાણા.
આંબુમાં બે નંબર. ઓલા બે માં બે નંબર. ઓલા સત્તર ને આ ચૌદ
અઢારસો ને એકાવન, અઢારસો ને એકાવન ભાવ થયો છે મિત્રો. ધાણી છે અઢારસો ને એકાવન, જોઈ શકો છો, કલર થોડોક મીડિયમ, સૂકી ધાણી. અઢારસો ને એક, અઢારસો ને એક ભાવ થયો છે. આ ધાણી છે અઢારસો ને એક, તમે જોઈ શકો છો મિત્રો, અઢારસો ને એક, કલરમાં થોડીક મીડિયમ સૂકી ધાણી છે. પંદરસો ને છવ્વીસ ધાણા મિત્રો સૂકા છે, પંદરસો ને છવ્વીસ મીડિયમ કલર, સૂકા ધાણા. કલરવાળા હોય તો મિત્રો આના અઢારસો આળે ગાળે ભાવ થાય, અઢારસો બે, ઓગણીસો, અઢારસો ઓગણીસો થાય છે આના.
કોણ હતો આમાં?
હજાર એક વાર કાંધું મિત્રો, ધાણાનું કાંધું.
રૂપિયામાં આરસી કરો સોળ એકાવન આરસી.
સોળસો ને એકાવન ધાણા છે, સોળસો ને એકાવન. કલરમાં થોડાક મીડિયમ સૂકા ધાણા, જો મીડિયમ કલરમાં સૂકા ધાણા.
અઢારસો પચાસ, અઢાર પચાસ, અઢારસો ને એક માં ચિરાગ કરજે, અઢારસો એક માં.
હાલો માલ સુપર.
અઢારસો ને એક ધાણી છે, અઢારસો ને એક ભાવ થયો છે. કલરમાં થોડીક મીડિયમ સૂકી ધાણી. અને આજ મિત્રો ડબલ પેરોટ કલરમાં હોય તો પચીસો વાળે ગાળે ભાવ થાય, બાવીસો પચીસો.
પચાસ અઢારસો ને એક.
છવ્વીસ રૂપિયા ઊંચો છે. હા, અઢારસો અઢારસો સત્તર છોતેર માં જગન્નાથ કરો, સત્તર છોતેર જગન્નાથ.
સત્તરસો ને છોતેર ધાણા છે મિત્રો, સૂકા ધાણા છે, કલરમાં થોડાક સારા, સત્તરસો ને છોતેર.
સત્તર છોતેર માં લગી, સત્તર છોતેર માં ખાલી કરો.
સત્તરસો ને છોતેર ધાણી છે, સત્તરસો ને છોતેર. કલરમાં થોડીક મીડિયમ જોઈ શકો છો મિત્રો, સૂકી ધાણી સત્તરસો છોતેર.